અદ્ભુત ઝલક એક નવી ભૂતિયા સ્ટોરી અંતિમ ભાગ. મહેશભાઈ અને વિવેકના ભયાનક મૃત્યુ પછી, અંકુર, કવિશ, નિહાલ અને રીતિકા જાણતા હતા કે આ દુષ્ટ આત્માનો અંત લાવવો એ સરળ કામ નથી. પરંતુ તેઓએ પોતાના ગામને સુરક્ષિત બનાવવાનો સંકલ્પ કર્યો હતો. જંગલના ગાઢ અંધકારખાને પહોંચીને તેઓએ જોયું કે ત્યાં ચુડેલના વાસ્તવિક દરવાજા જેવી એક ગોફણ હતી. આ ગોફણમાંથી જ દુષ્ટ શક્તિઓ જગતમાં પ્રવેશતી હતી. અમે આ ગોફણને નષ્ટ કરવી પડશે, અંકુરે કહ્યું. આ એ જ સ્થાન છે જ્યાંથી બધું શરૂ થયું છે. તેણે મંત્રો અને મૂર્તિનો ઉપયોગ કરીને ગોફણના અંત સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો, પરંતુ ચુડેલ અને તેના દુષ્ટ આત્માઓએ તેને ઘેરી લીધા. અચાનક જ અંધકાર ઘેરો થયો અને ગોફણમાંથી ચુડેલનો ભયાનક અવાજ આવ્યો. તમારે અહીંથી કોઈ જીવતો નહીં નીકળી શકે, તે ક્રૂર અવાજમાં બોલી. ચુડેલના શક્તિશાળી હુમલાને સામે અંકુર અને તેની ટીમનો સામનો મુશ્કેલ બની ગયો. તેને જીવ ગુમાવવાનો ડર હતો, પણ તેઓ ડરતા નહીં. ચુડેલે પહેલો હુમલો કવિશ પર કર્યો. તે ભયાનક શક્તિથી કવિશને ઉંચકીને ઝાડની ડાળી પર ફેંક્યો. કવિશનો અવાજ મટકી ગયો અને તે તરત જ મૃત્યુ પામ્યો. કવિશ! નિહાલ બૂમ પાડી, પણ તે પણ ચુડેલના ભયાનક હુમલાથી બચી ન શક્યો. ચુડેલે તેને મજબૂત રીતે જમીન પર પટક્યો અને તેનું શરીર નિષ્પ્રાણ થઈ ગયું. રીતિકા અને અંકુરે મંત્રોનો મજબૂત ઉચ્ચાર કરવાના પ્રયત્નો કર્યા. પણ ચુડેલની શક્તિઓ ખૂબ જ શક્તિશાળી હતી. અમે તેને રોકી શકતા નથી, રીતિકાએ હાર માની. ચુડેલે રીતિકાને પકડી અને ભયાનક રીતે હવામાં ઉંચકીને જમીન પર ફેંકી. રીતિકાનું મૃત્યુ પણ ભયાનક અને ક્રૂર હતું. અંકુર હવે એકલા બચ્યા હતા. તે જાણતો હતો કે આ ચુડેલનો અંત લાવવો મુશ્કેલ છે. તારી વિરુદ્ધ હું એકલો નહીં લડી શકું, અંકુર બોલ્યો. ચુડેલે અંકુરને પકડી અને ભયાનક મેસેજ આપ્યો, તું પણ અહીંથી બચી ન શકે. ચુડેલે અંકુરને જમીન પર પકડ્યો અને તેની ક્રૂર શક્તિથી તેનો જીવ લેવો શરૂ કર્યો. અંકુરની ચીસો જંગલમાં ગુંજી ગઈ અને તે મૃત્યુ પામ્યો. ગામ માટે અંકુર અને તેની ટીમનો આખરી મરણ ભયાનક પ્રયાસ નિષ્ફળ રહ્યો. ચુડેલની દુષ્ટ શક્તિઓ અને આત્માઓએ ગામને ફરીથી ઘેરવું શરૂ કર્યું. ગામમાં હવે કોઈ પણ સુરક્ષિત ન હતું. આ છેકનો અંત અતિશય ભયાનક અને નિષ્પ્રાણ હતો. આ કથાનો અંત ભયાનક ભવિષ્ય વધુ માટે રાહ જોવો. નવજીવનના અંત સાથે અમે હવે એક નવી શરૂઆત માટે તૈયાર છીએ.